જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે છે શનિવાર, એટલે સૌપ્રથમ પહેલાં તો તમને બધાને હનુમાન દાદા સુખમય રાખે. અને આજે અમે સવાર સવારમાં શૂટિંગના ટાઈમે પહોંચી ગયા છે. એટલે મીન્સ શૂટિંગના ટાઈમે એટલે કે શૂટિંગમાં જવાનું છે લીલવડા ગામે, ના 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 ના, લીંબાળી ગામે જવાનું છે. લીંબાળી ગામે જવાનું છે એટલે હું આવી આવ્યો તો વહેલા હાર છે ને ધર્મેશભાઈને એના ઘરે જ વી આવ્યો હતો. અને રસ્તામાં મેલડીમાનું મંદિર આવ્યું ને તો સંગીતાબેન કે આપણે દર્શન કરવા છે. ધર્મેશભાઈ,
તો બધું અહીંયા લીમડાવાળા મેલડીમાં, આખવાવાળા મેલડીમાં આવી ગયા છે, તો આપણે દર્શન કરી લેવી અને થોડાક સિનેમેટિક લઈ લેવી, તો તમે એન્જોય કરો.
એમ શૂટિંગ ટાઈમ છે એટલે ઠેલા બેલા તો હોય જ તે. અને મેલડીમાના દર્શન જો સંગીતાબેન કરે છે અને અમે બધા પણ દર્શન કરી લઈએ. અને આજ થોડુંક લેટ થઈ ગયું છે શૂટિંગમાં, પરંતુ કાંઈ વાંધો નહીં. હવે લીંબાળી ગામે ફર્સ્ટ ટાઈમ જાવી છે આપણે, પરવીનભાઈ અને એના ઘરે જવાનું છે, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બન્યા રહેજો.
કીધું હાલો દર્શન કરી લેવી બધા, તો બધા દર્શન કરી લીધા છે અને હવે જ આવી છે આપણે લીંબાળી. કેમ કે આજનું શૂટિંગ છે એ લીંબાળી રાખેલું છે, તો હવે લીંબાળી જઈને જ મળશું. ત્યાં સુધી બધા કન્ટિન્યુ રહેજો અને શત્રુભાઈની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ગયું કેમ પણ એક્ટર.
વાહ વાહ, કાંઈ ના ઘટે.
પાછા આપણે પહોંચી ગયા છીએ લોકેશન ઉપર અત્યારે. અને આપણા દર્શન જોતા તમને બધાને ખબર જ પડી ગઈ છે કે આપણો રોલ કેવો છે. પણ એ પહેલા મારા ગુરુજીને આજે મીન્સ એટલે કે 2 દિવસ પહેલા 5 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. Congratulations.
Thank you, thank you.
કોટી કોટી વંદન તમારા ચરણોમાં.
પેલા ફોન આવે છે, રિસીવ કરી લ્યો ને વાત કરી લ્યો.
ના ના, કાપી નાખ્યો એટલે આજે અને એ ખબર પડી ગઈ. અને આ નવો નિહાળ્યો છો એમ ને, કાંઈ વાંધો નહીં. એ કોનું છે?
એ બધું ન હોય, જાઓ જાઓ.
કેવું નામ હતું?
ભૂમિબેન.
ભૂમિબેન.
હાલે, એ જાઓ જાઓ.
ભૂમિબેન,
એ જાઓ જાઓ.
આ તમારે હાટું છો આજ. હા.
નીલિયન મેં છે ને ઓલ કરે ચા પીવાનું મેં કીધું ને તો બોલો ગામ જ આખું ફેરવી લઈ.
હે ને?
કેમ?
ચા પીવાનું કીધું કે હો ઘરે આવો એટલે ચા પાઈ.
પણ અમે કેટલા 3-4 વર્ષથી અમે ક્લોઝ ફ્રેન્ડ થયા
આજકાલ ગામ ફેરવી નાખ્યું.
પણ મેં થોડું લોકેશન ગોઠવ્યું છે.
છે. વન સેકન્ડ, વન સેકન્ડ, 4 વર્ષથી ક્લોઝ ફ્રેન્ડ છીએ, હજી એને ઘર મેં નથી જોયું, ડેલો જોયો છે ખાલી. પૂછો એને.
આ સોડા છે ને નીલિયાની પીવાની.
આજની તારીખમાં અને પછી આપણે લિસ્ટમાં નો નો બરાબર.
કાંઈ વાંધો નહીં ભાઈ, વાંધો નહીં ભાઈ, બરોબર.
તોય પણ ગામના છે.
કાંઈ તોય ગામના બહાર ખડકી જ હોય, અંદર કોઈ દી ન થાય હું.
ચાલો બધે દેખાડી દેવું.
ખોટો ખોટો ન કે ઘરે આવો એમ.
પણ એ હુલા નથી લઈ જતો, તમને ખબર છે? કહું કહું.
જય માતાજી ભાઈ.
હા, તો કે તમારે ગાય એમ કે.
તમારી
<laughs>
મારે દરકાર આવું જ.
અને આજે અમે પહોંચી ગયા છીએ પરવીનભાઈના ગામમાં. કા પરવીનભાઈ? જય માતાજી.
જય માતાજી.
આજે પરવીનભાઈનો રોલ છે હો.
શેઠ મોટામાં હતું ને તે બોલાણું નહીં.
છે.
હા, અરે ઠેઠો ઠેઠ સુધી છે.
હોય ને.
હા, જય દ્વારકાધીશ.
તો બાકાજી કી.
જય દ્વારકાધીશ.
હાલો, કાંઈ વાંધો નહીં.
જય માતાજી.
મસ્ત મજાનું લોકેશન, સરસ મજાના ઘર છે. અને મારી માડી બે ગયા છે પોરવણું લઈને. કામાં.
નોરતા એટલે આવે છે ને, એ નોટ ગરબાની છે, ઈંડોણી મૂકવાની તૈયારી કરી છે અને માતાજીને થાળ ધરી.
હમ.
નોરતા રાસ પૂરો થાય એટલે થાળને ઢાંકવા સરસ મજાનો રૂમાલ તૈયાર કર્યો.
અને આ સીનમાં આપણે આજ આવું જ બતાવવાનું છે કા? તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લગ્ન હવે બન્યા રહેજો.
અહીંયા ફોટા પાડવાનું થઈ ગયું છે ચાલુ. આપણે નવા આવ્યા છે શૂટિંગમાં, એક બેન આવ્યા છે અને બાકી જો આપણે અંકલ બેન એને ડોડા ફોલવાનું કામ છે એ ચાલુ કરી દીધું છે. એમ પછી બધાને આ બાજુ ભાઈ ચતુરભાઈ છે એને ગાંડાનો રોલ ભજાવ્યો છે. તો હવે એ આપણે થોડાક જોવો તમે કઈ રીતની બધા કરે છે.
તમારે એમ કહેવાનું, આ તો જગાને ગામના હેરાન કરતા હતા ને એટલે મૂકવા આવ્યા.
જો ભાઈ આ રીતનું કંઈક ગોઠવે છે કે કઈ રીતનું કરવું ઈ, તો આપણે જો ભાઈ કઈ રીતનું કરે છે.
હંસામાં બોલો માં.
બાકી એનું ચાલુ જ છે. જો બાકી મોરલો બોલે છે, તમને સંભળાતું જ હશે. ભાઈ વાગી ગયા છે 12, એટલે કે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હજુ બધી રસોઈ બનાવવાની બાકી છે. એ તો હમણાં આપણે આજ કાંઈ ભૂખ લાગી નથી. કાશ્મીતાબેન ભૂખ લાગી છે કાંઈ આજ?
ભૂખ લાગી જ નથી, કેમ કે આ ત્રણ વખત શિરાવા. એક જો ધર્મેશભાઈ ઘરે, અમે ઘરે શિરાવીને આવ્યા હતા અને બાકી હતું ને અહીંયા પૌવા બટાટા ખાધા.
હાચી વાત. અને એમાંય સવારના શીભડા ખાવીશ.
હવાના ચીપડા ખાવી.
હાચી વાત છે. જો ભાઈ નણંદ છે ને સીભડા લઈ આવે છે ને તો હવાના સીભડા ખાઈ છે ને હંસામાં ભાઈ એને કંઈક દેખાડે છે ને.
શરૂ જ છે મોટું.
બાકી આ બાજુ આપણે નિહાળી આવી ગયા છે, આપણું શૂટિંગ છે એ જોવા માટે આવ્યા છે. તો હાલો કન્ટિન્યુ રહેજો, ક્યાંય જાતા નહીં. તમારે બધાને વિડીયોમાં આવું છે. તો આપણે નિહાળી આવી ગયા છે ને ભાઈને વિડીયોમાં આવવાનો શોખ છે ને તો આપણે બધાને વિડીયોમાં લઈ લઈએ. હાલો નાખણ જઈવી. શું લેવા આવ્યા છો તમે બધા?
જોવા.
હું જોવા? આમ ઉતારવી જોવા આવ્યા છો? ઠેક. કોને કીધું તમને અહીંયા ઉતારવી છે એમ? હે, એને કીધું. તો ભાઈ એ બધા છે ને આપણું શૂટિંગ છે એ જોવા માટે આવ્યા છે ને ઘણા બધા હતા એ વયા ગયા ને એમાંથી એટલા છે ને આ બધાને જો વિડીયોમાં આવવાનો શોખ હતો તો વિડીયોમાં લઈ લીધું. તો હવે કંઈક થોડુંક કયો. ચાલો એ હમણાં બોલશે, તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેશો. બાકી હમણાં આપણે પાછા મળીએ.
અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અત્યારે આ આપણો સીન છે એ ફાઇનલી પૂરો થઈ ગયો છે ને આપણે કપડાં પણ બદલી લીધા છે નવા લુકમાં, એટલે કે આપણે આપણા ઘરના લુકમાં આવી ગયા છે ને અત્યારે પડી ગઈ છે બ્રેક, એટલે કે સોડા લઈ આવ્યા.
થંબેલના ફોટા પાડે છે ને રામાયણ હાલે છે. હા.
બહાર હમું ડોળા કાઢે, બહાર હમું નહીં કાઢતા.
હમ આપણા મોટભાઈ હો.
જો તો એ જાય ડોળા કાઢે.
અને તારા
મારા
કાઢો ડોળા, હાલો.
રંભાબેન, રંભાબેન, મને બીક લાગે છે.
કાઢો.
હારે ધોકાવાળી કરી કા.
પણ મારાથી ન તેમ હારા છે, મારો હાથ અડે ને ના બધાય સારા થઈ જાય.
અને આ શૂટિંગ આપણે આજે ઉતાર્યું છે એના વિશે તમે શું કહેવા માંગો છો ને તમને કેવું લાગ્યું આ સ્ટોરી?
Super hit. આના ઉપરથી આપણે બીજી સ્ટોરી હોતન બનાવવાની છે ને.
હા હા, એટલા માટે. અને આજે ચંદનબેને અમારી બહુ જ સેવા કરી, કાંઈ ઘટે નહીં. લીંબાળી ગામમાં આવ્યા ને એટલે બહુ જ મજા આવી.
સેવા કરી કે ન કરી, જે કયો ઈ ભૂલચૂક માફ કરી દેજો અને નકર થાય ને એ કરી લેજો. અને આજના શૂટિંગમાં નકરી હસવું જ આવ્યું.
કોને તમને?
લીધેથી આના લીધે
ચતુર્ભાઈ મને અગાઉ એમ જ કહેતા, તમે તો આખા જ વ્યા જજો, કારણ કે હું દાંત કાઢી જાઉં ને તો એવડાને બધાને ભૂલાઈ જતું.
એક વાર તો હું ડાયલોગ બોલવા જતો હતો ને રોતો હતો ને ત્યાં નીચે બે ગયા, મારું ધ્યાન હતું, બે ગયા હતા. મારું ધ્યાન એમ તો હોય જ તે.
હાલો ઇન કે આવું.
ધમા તાર ભાઈ આપણને જુનાગઢ નહોતો મળ્યો? તેરી શકલ દિખા. પરવીનભાઈ
હાલો ઘર બંધ.
ઘર બાજુ, ઘર બાજુ નથી આવું, હવે નીકળી જઈએ અમે.
અમારે રસ્તો નથી સારો ને હવે આમ કાંઠે જાઓ.
હેમાં હું કયો છો?
રસ્તો નથી સારો ને તે હવે થોડુંક વહેલા હેર આપણું શૂટિંગ પૂરું થઈ ગયું છે તો વહેલા હેર નીકળી જાય ઘર તરફ મંડાણ માંડવી એમ.
હા હા, એમને. ચલો બધા ભાઈઓ, મારા બ્લોગમાં કાક તો બોલો, કાક તો ઉતરે મારે, નકર આજ ઉતાર્યું જ નથી ગાંડા કાઢવામાં.
બરોબર છે. આજ આ ભાઈ હે ને આખો દિવસ ગાંડાના જ ગાંડા કાઢ્યા.
હવે કોનો બાકી જો?
અમે થોડી ના પાડે તમે ઉતારતા નહીં.
પણ મારે ટાઈમ નહોતો રહેતો.
બરોબર, એને મારી જેવું થાય છે.
ટાઈમ નતો રહ્યો કા?
શૂટિંગમાંથી ડાયરેક્ટ અત્યારે ક્યાં પહોંચી ગયા ખબર છે? મારા માસીના ઘરે. મસ્ત દાળ વડા ખાઈને મજા આવી ગઈ. આમ બપોરે તો મને એમાં એવું હતું, થોડુંક છાતીમાં દુખતું હતું ને બધું બધું પ્રોબ્લેમ હતો, અને થોડુંક સીન એવા હતા થોડાક ઇમોશનલ, એટલે વધારે પૂરતું મેં કાંઈ ખાધું નહોતું અને થોડુંક ભૂખ્યા જેવું રહ્યું હતું, એવું બધું હતું. પણ અત્યારે પેટ ભરીને ખાધો છે, બે મોટા મોટા વડા ખાઈ ગયો. દાળ વડા કહેવાય, શું કહેવાય એને? હે, દાળ વડા. આ ચિત્રકલા લઈને ક્યારનો મારો ભત્રીજો છે, મને કે ચિત્ર દોરી દો, દોરી દો, મને કઈ આવડતું નતું. અને ઘણા સમય પછી ચિત્રકામ મેં હાથમાં લીધું હતું. ભણતો ને ત્યારે હું દોરતો હતો, પણ અત્યારે તો હાવ ભૂલાઈ ગયું. એને બદલે મેં મોર દોર્યો. આમ જોવો તો કર્રે કલરનો મોર દોર્યો છે અને ત્યારબાદ કુદરતી દ્રશ્ય દોર્યું છે.
પેલા આવું કાંક દોરતા અમે બધા કાં? તને આવડે દોરતા? ખોટા, તને કાંઈ નથી આવડતું, તે મારી પાસે દોરાયું. બોલ ને, અત્યારે વિડીયો બંધ હતો ત્યારે તો બહુ બોલતો હતો. એમ કે લાઈક કરો એમ બોલ.
લાઈક કરો.
શેર કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો બોલ.
સબસ્ક્રાઇબ કરો.
હજી એકવાર બોલ તો હરખું. સબસ્ક્રાઇબ કરો.
કરો.
હે?
સબસ્ક્રાઇબ કરો.
તને આવડે છે લા બોલતા? તને આવડે છે લા બોલતા? નથી આવડતું? તાર નામ શું છે એ તો કે. નકરા બે બાય બાય જ કરે છે. હે લા, તાર નામ શું છે? યુવરાજ. તે શું દોર્યું? એને આમ જોતા સાડિયા જેવું દોર્યું છે કાકે. હું દોર્યું લા તે? તારું મોઢું દોર્યું. તું કેટલામું ભણશે? હે, તું કેટલામું ભણશો?
બીજું.
બીજું. તું? બાલવાટિકામાં. તું? બાલ મંદિરે જશો. અને આમ જે બધા કલર ને ચિત્રકામ ને આમ જો કાંઈ ઘટે નહીં કા. મને રોકવાનું છે કે મને જવા દેવાનું? રોકવાના હે? ચલો કાંઈ વાંધો નહીં, માસીના ઘરે આવ્યો છીએ અને મારા બ્લોગમાં છે ને હકીકતે આજે બહુ દેખરેખ રાખી હોય તો સંગીતાબેન છે. સંગીતાબેનને સ્પેશિયલ મારું thanks કહું છું. એનું કારણ છે કે અમે શૂટિંગમાં બિઝી હતા ને એટલે મારા બ્લોગ બનાવ્યા છે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલ છેલ્લા જય માતાજી, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ કે દે બધાને. તો બાય બાય, ટાટા કહી દે. અમારા એ હા.